નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વ્યાજખોરોના ત્રાસથી દંપતીનો આપઘાતનો પ્રયાસ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સુરતના ત્યારે મિત્રો સુરતના વારાસામાં ત્યારે વ્યાજખોરોના ત્રાસથી દંપતીએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. પહેલા પતિએ ઝેરી દવા પીધી, જે જોઈને પત્નીએ પણ દવા પી લીધી. પતિની ત્યારે મિત્રો સ્થિતિ હાલ ગંભીર છે, જ્યાં પત્નીની હાલ સુરક્ષિત છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે સંતાનનું કહેવું છે કે માતા પિતાએ કંઈક થશે તો તેઓ પણ મરી જશે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો પરિવારે વારાસા પોલીસ પર ત્યારે પણ ગેરવર્તનનો ત્યારે આક્ષેપ કર્યો છે. પીએસઆઈ દ્વારા ત્યારે ગેરપૂર્વક કર્યાનો આરોપ છે. ઘટના ત્યારે પાંચ એપ્રિલ હોવાનું સામે આવ્યું છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.